હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, ગુજરાતી આર રસોઈમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ જીરા રાઈસ. તો જીરા રાઈસ બનાવવા માટે હું તમને પહેલાં સામગ્રી બતાવી દઉં. તો આપણે સામગ્રી જોઈ લઈએ. તો મિત્રો, જીરા રાઈસ બનાવવા માટે આપણે ભાત લઈ લીધા છે ત્રણસો ગ્રામ જેવા બાસમતી, અને નોર્મલ આપણે જીરું પણ લઈ લીધું છે, અને બે તજ પત્તા અને બે નંગ આપણે લવિંગ લઈ લીધા છે, અને મીઠું પણ લઈ લીધું છે, અને પાણી પણ લઈ લીધું છે. ચાલો મિત્રો, હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો હવે આપણે ગેસ સળગાવી લઈએ. તો મિત્રો, ગેસ સળગાવી લીધો. હવે ઉપર આપણે કઢાઈ મૂકી દઈએ. હવે કઢાઈની અંદર આપણે પાણી પાડી દઈશું. તો મિત્રો, એક લોટો પાડી દીધો. હવે આ બીજો લોટો પણ પાડી દઈએ. હવે એક લોટો આપણે બીજું પણ પાણી પાડી દઈશું. તો મિત્રો, આપણે ત્રણ લોટો આપણે પાણી પાડી દીધું. હવે આ પાણીને આપણે ગરમ થવા દેશું. તો હવે અંદર આપણે બે નંગ લવિંગ નાખી દઈએ, બે ત્રણ પત્તા તજ. હવે નોર્મલ અંદર આપણે જીરું નાખી દઈશું. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ અંદર નાખી દઈશું. હવે અંદર આપણે નોર્મલ તેલ પાડશું. હવે આ પાણીને આપણે બરોબર ગરમ થવા દેશું. તો પાણી ઉકળવા લાગ્યું. તો હવે આપણે ભાત ધોઈ લઈએ બરોબર બે વાર. હવે બાસમતી ભાતની અંદર આપણે પાણી રેડી અને બરોબર ધોઈ લઈએ. તો એકવાર આપણે ધોઈ લીધા. હવે આપણે બીજી વાર પાણી પાડીએ અને ફેરથી ધોઈ લઈએ. આ રીતના હાથેથી બરોબર મસળી અને બરોબર સાફ કરી લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું પાણી ઉકળી ગયું છે. તો હવે અંદર આપણે બાસમતી ભાત ધોયેલા અંદર આપણે નાખી દઈએ. હવે આ રીતના આપણે બરોબર મિક્સ કરી લઈએ થોડા.
તો મિત્રો, જીરા રાઈસ બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે બહાર કાઢી લઈએ આ રીતના. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના જીરા રાઈસ બનીને તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, આપણા જીરા રાઈસ બની અને તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને વધારે ને વધારે શેર પણ કરી દેજો મિત્રો. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના રાઈસ આપણે બનાવી લીધા છે. તમે પણ આ રીતના ઘરે એકદમ સરળ રીતે બનાવી શકો છો મિત્રો.